ધારાસભ્ય શ્રી વીરજીભાઈ ઠુંમર યાત્રાધામ ભુરખિયા હનુમાનજી મંદિરે શીશ નમાવી ભુરખિયા સરપંચ અને આગેવાનો સાથે ચર્ચા કરી નવનિર્માણ પામેલા સ્મશાન ભૂમિની કરી મુલાકાત. લાઠી તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ભુરખિયા હનુમાનજી મંદિરે શનિવારે પધારી મંદિર કાર્યાલય ખાતે સરપંચ શ્રી જોરુભાઈ, મેનેજર દેવજીભાઈ સિંધવ, નરસિંહભાઈ ડોડિયા, ચિરાગભાઈ પરમાર તેમજ જનકભાઈ સરધારા સાથે નવનિર્માણ પામી રહેલ સ્મશાન ભૂમિની મુલાકાત લીધી હતી અને આગેવાનોની રજૂઆત સાંભળી ચોમાસામાં બળતણ રાખવાની સુવિધા ઉપલબ્ધ કરવા હોલ માટે જે ખર્ચ થાય તે ફાળવવા મંજૂરી આપી હતી. ઉપરાંત વધુ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવાની હોય તેમાં સહયોગ આપવા પણ જણાવેલ હતું. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, લાઠી.